અરવલ્લીના પહાડો બચાવવા મુદ્દે આવતીકાલે આપના ધારાસભ્ય ચૈતર વસાવાનો મોટો કાર્યક્રમ આયોજિત થવા જઈ રહ્યો છે. અરવલ્લીના પહાડોને વિકાસના અને રોડના રસ્તાના નામે જે છે તે ખાણ ખનીજને આપવામાં આવશે અને ખનન કરવામાં આવશે તેવું ચૈતર વસાવા આક્ષેપો લગાવી રહ્યા છે. તો ત્રેવીસ ડિસેમ્બરે ખેડબ્રહ્માના ખરોજ ખાતે અરવલ્લી બચાવવા મુદ્દે જન સંમેલન આયોજિત કરવામાં આવશે. ચૈતર વસાવા અરવલ્લી બચાવવા માટે કયા પગલાં લઈ શકાય અને કયા કાર્યક્રમો થઈ શકે તે મુદ્દે જે છે તે આવતીકાલે ચિંતન સભાનું આયોજન કરવામાં આવશે તેવું કહી રહ્યા છે. તો અરવલ્લી બચાવવા માટે આવતીકાલે ખેડબ્રહ્માના ખરોજ ખાતે હજારો લોકો એકઠા થશે તેવું ચૈતર વસાવા કહી રહ્યા છે. અરવલ્લી બચાવવા માટે આવતીકાલે અમે સરકારને અનુમોદન આપીશું તેવું હાલ ચૈતર વસાવા કહી રહ્યા છે. તો ખાસ કરીને અરવલ્લીના પહાડી વિસ્તાર, આ સાથે જ ગુજરાતના જંગલને બચાવવા માટે અમે જનતાને સાથે રાખી અને લડત કરીશું તેવું હાલ ચૈતર વસાવાનું નિવેદન સામે આવ્યું છે.
પહાડો ગણવામાં આવશે અને સો મીટરથી નીચેના પહાડો ગણવામાં નહીં આવશે. અને આવનારા દિવસોમાં એ પહાડોને વિકાસના નામે, રોડ રસ્તાના નામે ખાણ ખનીજોને આપવામાં આવશે અને ખનન કરવા તરફ લઈ જવામાં આવશે. ત્યારે આવતીકાલે ખેડબ્રહ્માના ખરોજ ખાતે, ખરોજ જે ચાર રસ્તા છે ત્યાં અમારી આગેવાનીમાં એક મોટું જન સંમેલન મળવાનું છે, જેમાં અરવલ્લી બચાવવા માટે આવનારા દિવસોમાં શું પગલાં લઈ શકાય, કયા કયા કાર્યક્રમોનું આયોજન થઈ શકે, એ રચનાત્મક કાર્યક્રમોના આયોજન માટે ચિંતન સભાનું આયોજન છે. ત્યારે આવતીકાલે અમે ત્યાં પહોંચવાના છે અને હજારો લોકો ત્યાં ઉપસ્થિત હશે અને અરવલ્લી બચાવવા માટે અમે સરકારને અનુમોદન આપીશું અને બધા જ લોકો સાથે મળીને અરવલ્લી એ પહાડીઓને, એ પર્યાવરણને, જંગલ નદીઓને કઈ રીતના બચાવવાના એ દિશામાં આવતીકાલે અમે ભેગા થઈને એ દિશા અમે નક્કી કરીશું.
એક બાજુ તમે અરવલ્લી બચાવવાની વાત બી કરી, એ જ વાત પીએમ મોદીએ પણ કરી છે, તો એને કેટલું સમર્થન તમારું?
જે પ્રકારે ગુજરાત હોય, મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, જે પ્રકારે ભાજપની સરકાર ઉદ્યોગપતિઓના કહેવા પ્રમાણે જે જંગલો ખનન માટે આજે આપી રહી છે, ત્યારે નરેન્દ્રભાઈ આગળ પણ કીધું હતું કે એક પેડ માં કે નામ અને લાખો વૃક્ષો વિકાસના નામે આનું નિછંદન નીકળી ગયેલું છે. ત્યારે માત્ર કહેવાથી જંગલો સચવાતા નથી. જે પણ જંગલો સચવાયેલા છે એ આદિ અનાદિ કાળથી આદિવાસી હોય કે બીજી કોમના લોકોએ સાચવેલા છે. એટલે એમના ઉદ્યોગપતિઓના ખનન માટે, એમને ત્યાં રહેલા ખનીજો કાઢવા માટે જે નવા નવા કાયદાઓ ભાજપ સરકાર લાવે છે, જે સામે અમારો વિરોધ છે. અને અરવલ્લીની આ પહાડીઓ હોય કે ગુજરાતનું આ જંગલ હોય, બચાવવા માટે અમારે જ્યાં પણ લડવું પડશે અમે લોકોને સાથે રાખીને લડીશું.